તો મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. તો આજે આપણે જવાના છે ખાડીમાં વાવરી લાખવા માટે. તો વાવરી તમને બતાવે. વાવરી એક જાર છે, તેમાં આપણે નાનલી હરકી બોઈ માછલી જેવી લગાડવાના છે, મોટી બી આવશે શાયદ. તો આપણે જવાના છે આવી વાવરી લઈને લાખવા ખાડીમાં જવાના છે ને જઈએ ને લાખીએ ને તમને બતાવીએ. ને આ પાણીની બાટલી છે, કેમ કે અમને તાપ વધારે લાગતો છે, તડકો, તેના માટે પાણી લઈ જ જવા પડે ખાડીમાં. તો આજે આપણે જવાના છે ને તમને બતાવે લાખીને માસા લાગે કે નહીં લાગે, તમે વિડીયો પૂરું જોજો ને વિડીયો જોવા મજા આવશે. તો ચાલો આપણે અગાડી જઈએ હમણે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે ખાડી પર. આજો આપણે હિમા લાખવાના છે, હિમા વાવરી લાખવાના છે. તો આપણે હમણાં જઈએ ને પછી વાવરી લાખીએ, તમને બતાવીએ. તો ચાલો જઈએ આપણે. તો મિત્રો, આપણે હમણે એમાં લાખવાનું કામ ચાલુ કરી દીધું છે. આવી રીતે લાખવાનું એને આજુ આવી રીતે, પછી આપણે એને દબાવતા જઈએ એટલે લાખી દે એવી રીતે. આ તરતું રહેવા જોઈએ. આ જો આવી રીતે લાખવાનું. આ જો જાર તમને બતાવે. આ જો ઉપર આ છે થર્મોકોલ વાળો બોયા છે આ, ને નીચે એ મણી છે આ લોખંડના હોય નાનલા નાનલા, એટલે આ છે ને નીચે બેસી જાય કાદવમાં ને આ તરાવતું રહે, એટલે આવી રીતે એને લાખવા પડે. તો આપણે લાખીએ એમાં. ચલો બતાવે તમને. તો આપણે લાખી છે જાર, હમણાં આપણે હરકી કરીએ એને આવી રીતે હરકી માંડી લેવાની સ્ટાર્ટિંગમાં. તો આવી રીતે એને પહેલાં હરકી કરી દઈએ આપણે.
તો જો એક લાગી છે, આ જો નાનલી સાઈઝની બોયમાં છે આ. હજુ તો આપણે લાખ્યા જ છે ને, એક લાગી ગઈ. આ જો હજુ તો આપણે વાવરી હરકી કરવાના છે હજુ તો. તો જો એક બીજી લાગેલી છે. આ જો મોટી છે આ તો, આ જો મોટી છે. કેટલી લાગે એ પછી આપણે જોઈએ. હમણાં પહેલા આપણે હરકા કલાક વાવરી. આ બીજી છે જો જીવતી. આ જો, આ જો જીવતી જ છે હજી. આ જો ત્રણ લાગી ગઈ છે. તો મિત્રો ટાઈમ થઈ ગયો છે. આપણે આપણે પાટા લાખેલાના પંદર મિનિટ થવા બાદ આપણે હમણે એ પાટાને ઉચકીએ વાવરીને. તો જોઈએ માસા લાગે કે નહીં લાગે તે. તો જો મિત્રો આ બે લેવટા લાગેલા છે. આ જો, આ જો મોટી સાઈઝનો લેવટો છે. આ આ એક બીજો છે. આ જો બે લેવટા લાગેલા છે ને આ આપણી થેલી છે, ખોલિયું બનાવેલું છે. ગાડી જોતા જાય લાગેલી છે.
તો મિત્રો આ જો કરસલી લાગેલી છે આપણી જારમાં, કરસલી ફસી ગયેલી છે. આ જો નાનલી કરસલી, આપણી જાર બહુ બગાડ લાગે. આ જો નાનલી કરસલી. તો બીજો આપણે ફેરો કરતા છે, જોઈએ. આ જો એક બોય માછલી લાગેલી છે એમાં, જો બહુ મોટી છે આ. આ જો જો મિત્રો એક કરસલું લાગેલું છે આપણો. આ જો આ જારમાં મિત્રો બધું ફસી જ જાય, કરસલા અને બધું જ. આવી જાર છે આપણી આ. આ જો કરસલી લાગી છે આપણી. અગાડી મિત્રો ઊંડું બહુ પાણી છે, તેના કારણે આપણે વિડીયો શૂટ જરાક થાય નહીં, પણ બતાવે તમને. તો મિત્રો આ જો એક બીજી લાગેલી છે. આ જો આ એક બીજી છે. જો આ અલગ પ્રકારની માછલી છે. જો કાઢીને બતાવે તમને. આ જો અલગ પ્રકારની માછલી છે આ. હા, હવે ખાડીમાં જ જોવા મળે મિત્રો. અગાડી તો બહુ ઊંડું પાણી છે, તેના કારણે આપણે નહીં બતાવી શકીએ. અગાડી પછી તમને બતાવીએ. બહુ ઊંડું પાણી છે. તો મિત્રો હમણાં આપણે વાવરી કાઢીને ઘરે લઈ જવાના છે. માછલા તો આપણે હાથ પૂરતા જેવા થઈ ગયા છે, તો પછી તમને લાસ્ટમાં બતાવીએ કેટલા માછલા લાગે તે. હમણાં આપણે ફેરવાનું કામ ચાલુ કરી નાખવાના છે વાવરી. જો બીજું કરસલી લાગેલી છે. હા જો, હા ટીંગડા વગરની કરસલી લાગેલી છે. હવે આપણે કાઢીને ઘરે લઈ જવાના છે વાવરીને, કેમ કે સમય થઈ ગયો છે તેટલો, એટલે આપણે કાલ લઈ જાય હમણાં. તો મિત્રો આજના તમને માછલા બતાવું કેટલા આપણા શાક પૂરતા જેટલા તો મળેલા જ છે, બતાવું. જો આજે મિક્સ છે બધા માછલા. આ જો, આ જો આ બોય માછલી છે, આ આ લીવટા છે, આ ને આ કરસલા છે બે ત્રણ. આ જો મિક્સ છે માછલા, આપણે વાવરીમાં પકડ્યા. તો આવા જ વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઈક, વિડીયોને શેર ને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. હવે આપણે મળશું એક નવા વિડીયોમાં.